મહારાષ્ટ્રના નંદુરબારમાં આર્મીની ખોટી ઓળખ આપી વિદેશી દારૂનો વેપાર કરતા વડોદરાના ગોરવા વિસ્તારમાં રહેતા બુટલેગરના ઘરે નંદુરબાર પોલીસે દરોડા પાડ્યા હતા. મહારાષ્ટ્ર પોલીસે બુટલેગરને પકડવા ગોરવા પોલીસની મદદ લઈ ગોરવા વિસ્તારમાં આવેલ નૂર બંગલોમાંથી રૂપિયા ત્રણ પોઈન્ટ પચાસ લાખથી વધુનો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો છે. આ સાથે ડુપ્લિકેટ આર્મી ઓફિસર તરીકે પોતાની ઓળખ આપનાર આ સાથે ડુપ્લિકેટ આર્મી ઓફિસર તરીકે પોતાની ઓળખ આપનાર મોહમ્મદ ફારૂક શફી નામના ઈસમ વિરુદ્ધ પોલીસે પ્રોહિબિશન એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો બીજી તરફ આ ગુનામાં સંડોવાયેલ આરોપીની પત્ની શાહિદા રાહિલ સફીની પણ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. જ્યારે ગોરવામાં રહેતો બુટલેગર રાહિલ સફી ઉર્ફે મોહમ્મદ ફારૂક શેખ હજી પોલીસ પકડથી દૂર છે, જેને વહેલી તકે ઝડપી લેવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
એમના ઘરના સર્ચ દરમિયાન ત્યાંથી પણ વધારાનો લીકર મુદ્દામાલ મળી આવેલ છે, જે લગભગ ત્રણ લાખ સત્તર હજાર જેવો થાય છે. ગોરવા પોલીસ સ્ટેશન એમાં ફરિયાદી બની છે અને આરોપી તરીકે ત્યાં જે ખોટું નામ આપેલ હતું એ વ્યક્તિ અહીંયા એમની પૂછપરછ કરતા એ વ્યક્તિ છે જ નહીં, એમનું નામ અહીંયા અલગથી કંઈક બીજું જાણવા મળ્યું અને એમના પત્નીને, એટલે કે શાહિદા શાહિદાબેન રાહિલને આપણે પ્રોહિબિશનનો ગુનો દાખલ કરવામાં આવ્યો.